હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક એકસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ, નાયબ શિક્ષણ અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અને જાહેરાત ક્રમાંક આઠ બે હજાર પચીસ છવ્વીસ, નાયબ શિક્ષણ અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણની પ્રાથમિક કસોટી બાબતે એક મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવી છે. તો વિગતે મિત્રો સૂચના જોઈએ. જાહેરાત ક્રમાંક એકસો સત્યાવીસ બે હજાર ચોવીસ પચીસ, નાયબ શિક્ષણ અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણ દિવ્યાંગ ઉમેદવારો માટેની ખાસ ભરતી અને જાહેરાત ક્રમાંક આઠ બે હજાર પચીસ છવ્વીસ, નાયબ શિક્ષણ અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ ત્રણની પ્રાથમિક કસોટી સાત નવ બે હજાર પચીસના રવિવારના રોજ સવારે અગિયારથી એક દરમિયાન યોજાનાર છે. પ્રસ્તુત પરીક્ષા અન્વયે ઉમેદવારોને પરીક્ષા કેન્દ્ર ખાતે દસ ત્રીસ સુધીમાં પ્રવેશ મેળવી લેવા જણાવવામાં આવેલ છે. ખાસ નોંધ આપેલી છે કે રાજ્યમાં વરસાદને લીધે હાલની પરિસ્થિતિ અને સંભવિત ટ્રાફિક જામની સંભાવનાને ધ્યાને લેતા એક પણ ઉમેદવાર કોઈપણ કિસ્સામાં પરીક્ષા આપવાની તકથી વંચિત ના રહી જાય તે હેતુથી અગમચેતીના ભાગરૂપે પરીક્ષા કેન્દ્રમાં મોડામાં મોડા પ્રવેશ મેળવવાના એક કલાક પહેલા, એટલે કે સવારે નવ ત્રીસ સુધીમાં પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જાય તે રીતે નીકળવાનું આયોજન કરે તેવો અનુરોધ કરવામાં આવેલો છે. સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ઉમેદવાર જરૂર હોય ત્યાં તેથી પણ વહેલા પહોંચવાના લક્ષ્ય સાથે ઘરેથી નીકળે તેવી સલાહ આપવામાં આવી છે. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા આવેલી એક મહત્વપૂર્ણ અપડેટ છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.